કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટો નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
માંડવીના વિકલાંગ કન્યા છાત્રાલયના સ્વાગત કક્ષની તક્તિનું મૂળ માંડવીના પરંતુ હાલે મુંબઈ નિવાસી દાતા પરિવારના હસ્તે અનાવરણ કરાયું. અંધ, અપંગ, મંદબુદ્ધિ અને મૂકબધિર જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે માંડવીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી સતત કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત બે હજાર પંદરમી કાર્યરત વિકલાંગ કન્યા છાત્રાલય, પાંગળાપોળ સામે નાગલપુર રોડના સ્વાગત કક્ષની તક્તિનું મૂળ માંડવીના પરંતુ હાલમાં મુંબઈ નિવાસી દાતા પરિવારના હસ્તે અનાવરણ કરાયું હતું. મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ અને વર્તમાન મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીના પ્રમુખ સ્થાને વિકલાંગ કન્યા છાત્રાલયમાં યોજાયેલા એક કાર્યક્રમમાં માંડવીના સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અતિથિ વિશેષ પદે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં દાતા પરિવારના લક્ષ્મીકાંતભાઈ શિવલાલભાઈ શાહના હસ્તે સ્વાગત કક્ષની તકીતનું અનાવરણ કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર્યા હતા. દાતા પરિવારના લક્ષ્મીકાંતભાઈ શાહ અને અતિથિ વિશેષ અશોકભાઈ શાહનું દિવ્યાંગ કન્યાઓએ કંકુ તિલક કરી સ્વાગત સન્માન કર્યું હતું. મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી એ લક્ષ્મીકાંતભાઈ શાહનું અને અશોકભાઈ શાહનું સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહ, ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી અને સહમંત્રી સુલતાનભાઈ મીરના હસ્તે શાલ ઓઢાડીને અભિવાદન કરાયું હતું. અત્રે એ ઉલ્લેખનીય છે કે શ્રીમતી યશવંતીબેન કીર્તિચંદ્ર શાહ, માંડવી કચ્છના સ્વશાહ ચંચળબેન શિવલાલ ભાણજી ના પુત્રવધુ, કચ્છ ભુજપુરના પૂજ્ય માતાજી, પિતાજી સ્વાશાહ તેજુબેન ધનજીભાઈ અને સમસ્ત પરિવાર પ્રત્યે અહોભાવ અને આદર સહ સંસ્થાને આપેલ દાનમાંથી સંસ્થાએ છાત્રાલયમાં સ્વાગત કક્ષનું નિર્માણ કરેલ હોવાનું સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા એ જણાવ્યું હતું. ડોક્ટર ડોટ ચંદ્રકાંતભાઈ ચોથાણી અને દિનેશભાઈ શાહે દાતા પરિવારની દિલેરીને બિરદાવી હતી. ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી અને દિનેશભાઈ શાહે દાતા પરિવારની દિલેરીને બિરદાવી હતી. પ્રતાપભાઈ ચોથાણી અને સુલતાનભાઈ મીરે દાતા પરિવારનો આભાર માન્યો હતો. ગૃહમાતા પ્રવીણાબેન તથા સંસ્થાના શૈલેષભાઈ અને પાંચુભા એ વ્યવસ્થા સંભાળી હતી.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.